Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ બાર અને samajshastra વિષયની એક એકમ કસોટી જોવાના છીએ અને જે તમને કુલ પચીસ ગુણની અંદર આ એકમ કસોટી પૂછાયેલી છે. જો તમારે પણ હજુ એકમ કસોટી તમારી સ્કૂલમાં બાકી છે અથવા તો તમારી પ્રથમ પરીક્ષા માટે આમાંથી તમે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોઈ શકો છો, કારણ કે ક્યાંક ને ક્યાંક આમાંથી પણ પ્રશ્નો પ્રથમ પરીક્ષાની અંદર પૂછાતા હોય છે. તમે તારીખ જોઈ શકો છો, અઢાર નવ બે હજાર પચીસની એકમ કસોટી છે. ચાલો શરૂઆત કરવી છે. એના પહેલાં જણાવી દઉં મારા વાલા વિદ્યાર્થીઓ, ચેનલની અંદર નવા હોય, ફર્સ્ટ વાર ચેનલની વિઝિટ કરી રહ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારી પ્રથમ પરીક્ષાની અંદર ધોરણ બારના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તમને આપણી Aryan classes એપ્લિકેશનમાંથી મળી જશે. અને બીજી વાત કરી દઉં વિદ્યાર્થીઓ કે તમે ધોરણ બાર આર્ટ્સના કોઈપણ વિષયની તૈયારી કરવા માંગો છો તો ધોરણ બાર આર્ટ્સને લગતા ચાર વિષય આપણા Aryan classes એપ્લિકેશનની અંદર ભણાવવામાં આવે છે. ધોરણ બાર આર્ટ્સને લગતી એક રામબાણ બેચ આપણા એપ્લિકેશનમાં ચાલુ છે અને તમને આ કોર્સ માત્ર ને માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયામાં મળી જશે. ચૌદસો નવ્વાણુંની અંદર તમને ચાર વિષય મળવાપાત્ર છે: તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને samajshastra. અને જો તમારે ચાર વિષય નથી ખરીદવા, એક એક વિષય ખરીદીને ભણવું છે તો પણ તમે ભણી શકો છો. વધારે માહિતી તમારે જો મેળવવી હોય તો તમે અહીંયા તમને સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એની ઉપર ફટાફટ કોલ મેસેજ કરવાનો છે, તો આ કોર્સને લગતી જે પણ ડિટેલ છે એ તમને વોટ્સએપ દ્વારા મળી જશે. ચલો વધારે વાત નથી કરવી, ફટાફટ આપણે આપણા ટોપિકમાં આવી જઈએ છીએ. ચલો, તમને કીધું છે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબો લખવાના છે. દરેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે. ચલો તો પ્રશ્ન નંબર આપણો એક છે, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? એક હજાર ટકાના એક હજાર ટકા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તમને તમારી એક્ઝામની અંદર બેઠે બેઠો આ એમસીક્યુ જોવા મળશે, તૈયાર કરી લેજો. તો આપણને ખબર છે કે આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે ભાઈ? તો કે દ્વિતીય ક્રમે છે. કયા ક્રમે છે? દ્વિતીય. દ્વિતીય એટલે બીજા ક્રમે છે. ચલો પ્રશ્ન નંબર બે છે, મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો છે? તો મહિલા રાષ્ટ્રીય પંચનો કાનૂન જે છે એ ઓગણીસો ને નેવુંમાં ઘડાયો છે. કઈ સાલમાં? ઓગણીસો ને નેવુંમાં ઘડાયો છે. ચલો ત્યાંથી આગળ વધુ તો પ્રશ્ન નંબર ત્રણ છે, ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો છે? મસ્ત પ્રશ્ન છે, આ પણ ઘણી વાર પરીક્ષામાં પૂછાય છે, પછી કહેતા નહીં કે કીધું નહોતું હો, એટલે કરી નાખજો તમ તમારે. તો ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો? તો ઓગણીસો ને એકોતેરમાં ઘડાયો છે.
ચલો આગળ વાત કરવી છે તો પ્રશ્ન નંબર આપણો ચાર છે, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? તો શ્રીનિવાસે સંસ્કૃતિકરણ માટે એક શબ્દ પ્રયોજ્યો હતો જેનું નામ હતું બ્રાહ્મણીકરણ. સંસ્કૃતિકરણના બદલે એમણે કયો શબ્દ પ્રયોજ્યો હતો? બ્રાહ્મણીકરણ નામનો શબ્દનો પ્રયોગ કર્યો હતો. ચલો પછી પ્રશ્ન નંબર પાંચ છે, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાય છે? ભાઈ એવું કહ્યું છે કે ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મૂકવામાં આવે છે? તો ઉદ્યોગ અને વેપાર ઉપર ભાર મૂકવામાં આવે છે. શેના ઉપર? ઉદ્યોગ અને વેપાર ઉપર ભાર મૂકવામાં આવે છે. ઓકે, તો મસ્ત ક્વેશ્ચન છે, પાંચે પાંચ મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે એટલે કરી નાખજો. ચલો ત્યાંથી આગળ વધવું છે તો વિભાગ બીમાં જે એક ગુણમાં પૂછાય છે એ પ્રશ્નો અહીંયા આપેલા છે. એના પહેલા જણાવી દઉં કે તમને જો સમાજશાસ્ત્રની અંદર તકલીફ પડે છે અને સમાજશાસ્ત્રની અંદર તમને કોઈ પ્રશ્નો યાદ નથી રહેતા અથવા સમાજશાસ્ત્રના ચેપ્ટર્સ તમને નથી આવડતા, તો તમે મારી સાથે Aryan classes એપ્લિકેશનની અંદર સમાજશાસ્ત્ર એક અલગથી વિષય તમે ખરીદીને ભણી શકો છો. વિષયની પ્રાઇસ માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયા છે. ચારસો નવ્વાણુંની અંદર તમે આખે આખો વિષય અને એના જે ચેપ્ટર્સ છે એ ડીપમાં તમે ભણી શકો છો. એક એક ટોપિકની તૈયારી તમને ને એક એક ટોપિકના વિડીયો તમને મળી જશે. માત્ર ને માત્ર પ્રાઇસ ઓનલી ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને આખો વિષય મળી જશે. તો જો તમારે આ વિષય ખરીદીને ભણવું છે તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અહીંયા જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનો છે વધારે માહિતી મેળવવા માટે. ચાલો શરૂઆત કરું છું. પ્રશ્નોના ઉત્તરો એક વાક્યમાં આપવાના છે. દરેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે. પ્રશ્ન નંબર છ છે, આદિવાસીઓને બંધારણમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો ભાઈ આદિવાસીઓને બંધારણમાં અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે, એ આપણને ખબર છે. અને બધા વિદ્યાર્થીઓને સમાજશાસ્ત્ર એક વિષય અઘરો લાગે છે, મને ખબર છે, કારણ કે બહુ લેન્થી વિષય છે એટલા માટે. તો ભાઈ આદિવાસીઓ જે છે એને બંધારણમાં અનુસૂચિત જનજાતિ કહે છે, જેને આદિમ જાતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. રેડી? અને પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે ભાઈ, પૂછી શકે છે તમને, પ્રથમ પરીક્ષામાં તૈયાર કરી લેજો. ચલો પછી છે પ્રશ્ન નંબર સાત, સેવાનું પૂરું નામ જણાવો. આ પ્રશ્ન એક હજાર ટકાના એક હજાર ટકા મોસ્ટ આઈએમપી, એટલે કરી નાખજો, પછી કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું હો. પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે ભાઈ. સેવાનું પૂરું નામ જણાવો. તો સેવાનું પૂરું નામ self employed women association. Self employed women association નામ થાય છે સેવાનું પૂરું નામ. ઘણીવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ચાલો પ્રશ્ન નંબર આઠ, ભારતમાં મહિલા સશક્તિકરણ માટેની નીતિ ક્યારે ઘડાઈ છે? ભાઈ આ આંકડાકીય માહિતી આવે એમાં ખાસ ધ્યાન રાખજો, નહીં તો તમારો એક માર્ક્સ લઈને જતું રહેશે, તમને ખબર નહીં પડે. તો ભારતમાં મહિલા સશક્તિકરણ માટેની નીતિ ક્યારે ઘડાઈ છે? બે હજાર ને એકમાં. કઈ સાલમાં? બે હજાર ને એકની સાલમાં.
ચલો પછી પ્રશ્ન નંબર નવ, પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયો છે? તો યુરોપિયન પ્રજાના સંપર્કથી. શું? પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયો છે? તો યુરોપિયન પ્રજાના સંપર્કથી થયો છે. જ્યારે અંગ્રેજો આપણા ભારતમાં આવ્યા તે અંગ્રેજો યુરોપમાંથી આવ્યા હતા, એટલે અંગ્રેજો યુરોપમાંથી આવ્યા એટલે એ યુરોપના હતા અને એમનો જ સંપર્ક આપણી સાથે થયો, એટલે યુરોપિયન પ્રજા આવી એમના સંપર્કથી આપણા ભારતમાં પશ્ચિમીકરણની શરૂઆત થઈ છે. ચલો પ્રશ્ન નંબર દસ છે, ઉદારીકરણની શરૂઆત ભારતમાં કઈ સાલથી થઈ છે? તો ઉદારીકરણની શરૂઆત ભારતમાં ઓગણીસો ને એકાણુંની સાલથી થઈ છે. ઊંધું કરી દેવાનું, ઓગણીના ઊંધા કરી દો એટલે એકાણું થઈ જાય. ઓકે, ચાલો આગળ વધવું છે. તો હવે તમને અહીંયા કીધું છે કે સંક્ષિપ્તમાં જવાબ લખવાનો છે, દરેકના બે ગુણ એટલે વિભાગ સી તમારો. અગિયારમો પ્રશ્ન છે, એમાં કીધું છે ગાંધીજીએ મહિલા સશક્તિકરણનું સામાજિક મહત્વ કઈ રીતે સમજાવ્યું છે? ગાંધીજીએ મહિલાનું સશક્તિકરણ માટે શું મહત્વ સમજાવ્યું છે? તો ગાંધીજીએ એવું કીધું હતું કે જો મહિલાનું સશક્તિકરણ કરવું હોય તો એમણે એવું કહ્યું હતું કે જો આપણો દેશનો વિકાસ કરવો હોય તો સૌથી પહેલા ભારતની નારીનો તમારે વિકાસ કરવો પડશે. શું કીધું છે કે જો આપણે ભારત દેશનો વિકાસ કરવો હોય તો સૌથી પહેલા ભારતીય નારીનો વિકાસ કરવો પડશે. કેમ? કારણ કે જો નારીનો વિકાસ થશે તો નારી વડે એટલે કે મહિલા વડે કુટુંબ બને છે, કુટુંબ વડે સમાજ બને છે અને સમાજ વડે રાષ્ટ્ર બને છે. તો જો મહિલા શિક્ષિત હશે, મહિલા એ સમાજનું પાયાનું એકમ છે, આવું ગાંધીજીએ કીધું છે. મસ્ત લાઈન છે, ફરી એક વાર બોલી જાઉં છું, જો અહીંયા ને અહીંયા તમને તૈયાર કરાવી દઉં કે જો આપણો આપણા દેશનો વિકાસ કરવો હોય તો સૌથી પહેલા ભારતીય નારીનો વિકાસ કરવો પડશે. કેમ? જો નારીનો વિકાસ થાય તો નારી એટલે મહિલા, મહિલા વડે કુટુંબ બને છે, કુટુંબ વડે સમાજ બને છે અને સમાજ વડે રાષ્ટ્ર બને છે. અને મહિલા એ સમાજનું પાયાનું એકમ છે. આવું ગાંધી બાપુએ કીધું હતું. બટ આટલું લખવાનું છે ને આટલું લખો તો તમને બે માર્ક મળી જાય. તો આવું ન આવડે બસ તો તૈયાર કરી નાખજો. ચલો પછી પ્રભાવી જ્ઞાતિના માપદંડો. આ પ્રશ્ન એક હજાર ટકાના એક હજાર ટકા most I M P, most I M P, most I M P. વિભાગ બી, વિભાગ સીમાં પૂછાય પૂછાય અને પૂછાય. બે ગુણમાં પછી કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું હો ભાઈ, પ્રથમ પરીક્ષામાં જોવા મળે. તો પ્રભાવી જ્ઞાતિના માપદંડો કયા કયા છે? તો પહેલાં તો જે પ્રભાવી જ્ઞાતિ છે ને એની જમીન વિસ્તાર વધારે હોવો જોઈએ, પછી એની વસ્તી વધારે હોવી જોઈએ અને એ એમનું જે આવક છે એ શહેરી આવકના સ્ત્રોત હોવા જોઈએ, સરકારી અધિકારીઓ હોવા જોઈએ, પછી એમનામાં શિક્ષણ હોવું જોઈએ. આ બધા માપદંડો પ્રભાવી જ્ઞાતિ તરફ ઇશારો કરે છે. રેવડી.
ચાલો, પછી મુદ્દાસર જવાબમાં તમને સ્ત્રી સશક્તિકરણના લક્ષણો અને ઉદારીકરણના લાભ, આ ઉદારીકરણના લાભ પણ મોસ્ટ આઈએમપી કરી નાખજો, તમને જોવા મળશે તમારી પરીક્ષામાં. ને પછી વિભાગીમાં પાંચ ગુણમાં પૂછાતા પ્રશ્નો, વૈશ્વિકીકરણના લક્ષણો અથવા સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્વ સમજાવો. તો આ કંઈક હતી તમારી એકમ કસોટી. મારા વાલા વિદ્યાર્થીઓ, પ્રયત્ન કર્યો છે તમને સમજાવવાનો. તમને હજુ એવું લાગે છે samajshastra વ્યવસ્થિત ભણવું છે તો આપણા Aryanclasses એપ્લિકેશનમાં આવી જજો. એના માટે તમારે અહીંયા સત્યાસી નવ્વાણું એકવીસ ઓગણસિત્તેર જીરો પાંચ આ નંબર ઉપર તમારે મને સંપર્ક કરવાનો છે વધારે માહિતી મેળવવા માટે. ચાલો, વિડીયોને અહીંયા રાખું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, ફરી એકવાર જણાવી દઉં છું, વિડીયો તમને હેલ્પફુલ લાગે, તમારે બીજા વિષયની હજુ એકમ કસોટી જોઈએ છે તો તમારે ફટાફટ શું કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે. અને હા, તમારે આની જો પીડીએફ જોઈએ છે તો તમારે ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થવાનું છે અને ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ શકો છો. ઓકે, ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.